પ્રશ્ન 1. ખાંડની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન છે એ ભારત, બી અમેરિકા, સી ચીન, ડી બાંગ્લાદેશ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 2. સાસ વહુનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન છે એ Gujarat, B Rajasthan, C પશ્ચિમ બંગાળ, ડી કર્ણાટક. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાન. પ્રશ્ન 3. વાસી ચોખા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે એ એસિડિટી, બી શુગર, સી કબજિયાત, ડી પથરી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. પ્રશ્ન 4. મચ્છર કેટલી ઊંચાઈએ ઉડી શકે છે? ઓપ્શન છે એ 60 ફૂટ, બી 20 ફૂટ, સી 35 ફૂટ, ડી 50 ફૂટ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 50 ફૂટ. પ્રશ્ન 5. કયા દેશમાં સૌથી વધુ ગાય છે? ઓપ્શન છે એ પાકિસ્તાન, બી ભારત, સી નેપાળ, ડી સ્વીડન. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પાકિસ્તાન. પ્રશ્ન 6. કયા દેશના લોકો માટીની રોટલી ખાય છે? ઓપ્શન છે એ આફ્રિકા, બી હૈતી, સી ભૂટાન, ડી ઇજિપ્ત. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી હૈતી. પ્રશ્ન 7. કયું વૃક્ષ કાપવામાં આવે ત્યારે તેમાંથી લોહી નીકળે છે? ઓપ્શન છે એ લીમડો, બી આંબો, સી બ્લડવુડ વૃક્ષ, ડી વડલો. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બ્લડવુડ વૃક્ષ. પ્રશ્ન 8. સૌથી જૂની બુક સ્ટોર કયા દેશમાં છે? ઓપ્શન છે એ ભારત, બી કેનેડા, સી સ્વિટ્ઝરલેન્ડ, ડી પોર્ટુગલ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પોર્ટુગલ. પ્રશ્ન 9. કયા દેશના લોકો બળદ સાથે લડે છે? ઓપ્શન છે એ સ્પેન, બી ભારત, સી ઉત્તર કોરિયા, ડી કેન્યા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સ્પેન. પ્રશ્ન 10. કયું વૃક્ષ ધૂળના પ્રદૂષણને અટકાવે છે? ઓપ્શન છે એ વડ, બી પીપળો, સી ગુલમહોર, ડી લીમડો.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પીપળો. પ્રશ્ન 11. વ્યક્તિ તેના જીવનમાં કેટલા વર્ષ સૂવામાં વિતાવે છે? ઓપ્શન છે એ 30 વર્ષ, બી 12 વર્ષ, સી 25 વર્ષ, ડી 20 વર્ષ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 25 વર્ષ. પ્રશ્ન 12. ભારતમાં સૌપ્રથમ ટેક્સી સેવા કયા શહેરમાં શરૂ કરવામાં આવી હતી? ઓપ્શન છે એ અમદાવાદ, બી મુંબઈ, સી ચંડીગઢ, ડી બેંગ્લોર. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી બેંગ્લોર. પ્રશ્ન 13. ભારતના સૌથી યુવા વડાપ્રધાન કોણ છે? ઓપ્શન છે એ રાજીવ ગાંધી, બી નરેન્દ્ર મોદી, સી મનમોહન સિંહ, ડી મોરારજી દેસાઈ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ રાજીવ ગાંધી. પ્રશ્ન 14. નરેન્દ્ર મોદીના ગામનું નામ શું છે? ઓપ્શન છે એ ભરૂચ, બી વડનગર, સી ભાવનગર, ડી સુરેન્દ્રનગર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી વડનગર. પ્રશ્ન 15. કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? ઓપ્શન છે એ અથાણું, બી છાશ, સી ઈંડા, ડી દૂધ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઈંડા. આવા બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.